વડોદરાના કરજણ તાલુકા કોંગ્રેસનો વિરોધ કાર્યક્રમ. એશિયા કપમાં ભારત પાકિસ્તાન મેચનો વિરોધ કરાયો. આતંકી હુમલામાં મૃતકોને આપી છે શ્રદ્ધાંજલિ. આતંકી હુમલામાં 26 શહીદોનું સન્માન કરી પાકિસ્તાન સાથે ખેલ બંધ કરોના બેનરો સાથે કોંગ્રેસનો વિરોધ છે.
અમે મૌન રેલી ધારણ કરીને અહીંયા પહોંચ્યા હતા અને જે 14 તારીખે આજે રાત્રે મેચ ઇન્ડિયા અને પાકિસ્તાનની રમાઈ રહી છે એની વિરુદ્ધની અંદર congress પાર્ટી દ્વારા આજે ઉગ્ર વિરોધ અરે શાંત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સરકાર સુધી મેસેજ પહોંચાડવામાં આવ્યો હતો. ખરેખર તો આજે અમારે આ કરવું જ ના જોઈએ. જો આ દેશભક્તિની વાતો કરતી સરકાર હોય તો એમને સમજવું જોઈએ કે જે નરાધમો દ્વારા અને ષડયંત્ર બાદ પાકિસ્તાન દ્વારા 26 જે માસૂમ નિર્દોષ અને દેશના નાગરિકોની હત્યા થઈ હોય અને તેમાં પણ આજે મેચ એમની સાથે રમાઈ રહી હોય તો ખરેખર આ અન્યાય છે અને લોકોએ સમજવાની જરૂર છે અને સરકારે સમજવાની જરૂર છે.